વિડીયોની અંદર તમે જે Kubota tractor જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ, tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે તમે Kubota M U પિસ્તાલીસ જીરો એક tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, tractor ભાઈને તાત્કાલિક ધોરણે અને જવાબદારી સાથે tractor વેચવાનું છે. એકદમ સાવ શોરૂમ કન્ડિશનમાં tractor તમને જોવા મળશે. સાવ ઓછું વાપરેલું tractor તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ Kubota ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું શોરૂમ પીસ કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. Kubota M U પિસ્તાલીસ જીરો એક tractor પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયરમાં tractor તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં power steering, side gear, oil brake અને રિવર્સ પીટીઓ છે. તમને રિવર્સ પીટીઓમાં tractor જોવા મળશે. સાથે સાથે ઓઇલ બ્રેક અને સાઇડ ગિયરમાં tractor તમને જોવા મળી જશે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં આખું tractor તમને જોવા મળી જશે. મોડલની વાત કરું કુબોટાની, તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને એકવીસનું. એકદમ પાવરફુલ કન્ડિશનમાં tractor છે. બે હજાર એકવીસનું મોડલ છે, પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર છે, ઓઇલ બ્રેક અને રિવર્સ પીટીઓમાં પણ તમને tractor જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોમાં ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. એકદમ પાવરફુલ કન્ડિશનમાં tractor છે, સાચવેલી કન્ડિશન છે. ચારે ચાર ટાયરના કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયરની કન્ડિશન પણ એકદમ સારી છે. પંચોતેર સિત્તેર પંચોતેર ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, કેમ કે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. ખેડૂત ભાઈઓ, ભાઈએ ટ્રેક્ટરની કિંમત પણ રિઝનેબલ રાખેલી છે અને કન્ડિશન વિડીયોમાં તમે તો જોઈ જ રહ્યા છો. એકદમ સાચવેલી કન્ડિશનમાં tractor તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામખંભાળિયામાં તમને આ tractor જોવા મળી જશે. જામખંભાળિયામાં તમને આ Kubota tractor ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Kubota tractor લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે tractor લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે જોવા મળી જશે.